બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ભાદરવા માસની કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં આવતી એકાદશી ઇન્દિરા એકાદશી નામે ઓળખાય છે. તો આજે આપણે જાણીશું ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ અને દસમની રાત્રે બ્રહ્મચર્યનું પૂર્ણપણે પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે કંઠ શુદ્ધ કરી લેવો. વૃક્ષના પાન તોડવા વર્જિત છે, આથી આપમેળે પડેલા પાનનું જ સેવન કરવું. જો આ સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈ ગીતા પાઠ કરવો અથવા તો બ્રાહ્મણ વગેરે દ્વારા એમનું શ્રવણ કરવું. પ્રભુ સમક્ષ આ પ્રકારે પ્રણ લેવું કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું પણ દિલ નહીં દુભાવું. ગૌ, બ્રાહ્મણ વગેરેને ફળાર તથા અન્નાદિ આપી અને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કીર્તન કરીશ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદક્ષરી મંત્ર અથવા ગુરુ મંત્રનો જપ કરીશ. ઇન્દિરા એકાદશીની વાર્તા. વાર્તાની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. ઇન્દિરા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે મધુસૂદન, કૃપા કરી મને એ જણાવો કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં કઈ એકાદશી આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં ઇન્દિરા નામની એકાદશી આવે છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં ગયેલા પિતૃઓને પણ આ એકાદશી સદગતિ આપનારી છે. રાજન, પૂર્વકાળની વાત છે. સતયુગમાં ઇન્દ્રસેન નામના એક વિખ્યાત રાજકુમાર હતા. તેઓ હવે માહિષ્મતીપુરીના રાજા બની ને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા. એમનો યશ ચારે બાજુ ફેલાઈ ચૂક્યો હતો. રાજા ઇન્દ્રસેન ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન થઈ ગોવિંદના મોક્ષદાયક નામનો જપ કરતા કરતા સમય વ્યતીત કરતા અને વિધિપૂર્વક આધ્યાત્મ તત્વના ચિંતનમાં મગ્ન રહેતા. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા, એટલામાં દેવર્ષિ નારદ આકાશ માર્ગે ત્યાં આવી પહોંચ્યા. દેવર્ષિને આવેલા જોઈ રાજા હાથ જોડી અને ઊભા થઈ ગયા અને વિધિપૂર્વક પૂજન કરી એમને આસન પર બેસાડ્યા.
ત્યારબાદ રાજાએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું સર્વ કંઈ કુશળ છે. આજે આપના દર્શનથી મારી બધી જ યજ્ઞ ક્રિયાઓ સફળ થઈ ગઈ. દેવર્ષિ, આપના આગમનનું કારણ જણાવી ને મારા પર અનુગ્રહ કરો. નારદજીએ કહ્યું, નૃપશ્રેષ્ઠ, સાંભળો, મારી વાત તમને આશ્ચર્ય પમાડનારી છે. હું બ્રહ્મલોકથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન ઉપર બેસાડી ને યમરાજે ભક્તિપૂર્વક મારી પૂજા કરી. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા. એ વ્રત ભંગના દોષથી ત્યાં આવ્યા હતા. રાજન, એમણે તમને કહેવા માટે એક સંદેશ આપ્યો છે, એ સાંભળો. એમણે કહ્યું છે, પુત્ર, મને ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય અર્પણ કરી અને સ્વર્ગમાં મોકલ. એમનો આ સંદેશ લઈ ને હું તમારી પાસે આવ્યો છું. રાજન, તમારા પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. રાજાએ પૂછ્યું, ભગવાન, કૃપા કરી ઇન્દિરા એકાદશીનું વ્રત કહો. કયા પક્ષમાં, કઈ તિથિએ અને કઈ વિધિથી આ વ્રત કરવું જોઈએ? નારદજીએ કહ્યું, રાજેન્દ્ર, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું. હે અચ્યુત, આપ મને શરણું આપો. આ પ્રમાણે નિયમ કરી બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને દક્ષિણા આપી ને બ્રાહ્મણોનો સત્કાર કરી એમને ભોજન કરાવવું. પિતૃઓને અર્પણ કરેલ અન્નમય પિંડ સૂંઘી ને ગાયને ખવડાવી દેવો. પછી ધૂપ દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરી રાત્રે એમની સમક્ષ જાગરણ કરવું. ત્યારબાદ સવાર થતા બારસના દિવસે પુનઃ ભક્તિપૂર્વક શ્રીહરિની પૂજા કરવી. પછી બ્રાહ્મણોને ભોજન કરાવી ભાઈ બહેન પુત્ર પરિવાર સાથે પોતે પણ મૌન રાખી અને ભોજન કરવું. રાજન, આ વિધિ પ્રમાણે આળસ રહિત થઈ તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આથી તમારા પિતૃઓ ભગવાન વિષ્ણુના વૈકુંઠ ધામમાં પહોંચી જશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, રાજા ઇન્દ્રસેનને આમ કહી દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ એમને બતાવેલ વિધિ પ્રમાણે અંતઃપુરની રાણીઓ, પુત્રો અને ભ્રાતાઓ સહિત આ ઉત્તમ વ્રત કર્યું. કુંતીનંદન, વ્રત પૂર્ણ થતા આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈ ને શ્રી વિષ્ણુના ધામમાં ચાલ્યા ગયા અને રાજર્ષિ ઇન્દ્રસેન પણ નિષ્કંટક રાજ્ય ભોગવી ને પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી સ્વયં સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા.
આ પ્રમાણે મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશી વ્રતના મહાત્મયનું વર્ણન કર્યું. આ વાંચન અને શ્રવણથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે.